D N T V, a leading local news channel of Vadodara.
જેનીત હાઈસ્કૂલમાં ગ્રેજ્યુએશન સેરેમનીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બાળકોએ અલગ અલગ જાતના નૃત્યનો પ્રોગ્રામ રજૂ કર્યો હતો. સ્કૂલના ટ્રસ્ટી મંડળ અને વાલીઓ, શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેજી સેક્શનના વડા મુનીરા મેડમે આ પ્રસંગે આવનાર તમામ વાલીઓ, શિક્ષકો અને બાળકો સહિત મહેમાનોનો આભાર માન્યો હતો.
આ ગ્રેજ્યુએશન સેરેમની છે પ્રી સ્કૂલની. પ્રી સ્કૂલની ગ્રેજ્યુએશન સેરેમની એટલે જો એચ કેજીના બચ્ચા જ્યારે પ્રાઇમરીમાં ફર્સ્ટ સ્ટેન્ડર્ડમાં જાય તો એ લોકોને સર્ટિફિકેટનો પ્રોગ્રામ આપ કરીએ છીએ અમે. અને એમાં નાના બા- બાળકો, ત્રણથી છ વર્ષના બાળકો ડાન્સ કરે છે. એ લોકોને ગેસ્ટ તરફથી અને સ્કૂલ તરફથી સર્ટિફિકેટ મળે છે. આજે ફર્સ્ટ માર્ચે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરે અમે આ પ્રોગ્રામ અરેન્જ કર્યો છે.
કોણ છે મુખ્ય મહેમાન, કોણ આવવાનું?
મુખ્ય મહેમાન અ, અમારા પુખરાજ મેડમ કરીને છે, જે સાયકોલોજિસ્ટ છે, અને અમારા ટ્રસ્ટી અબ્બાસ અલી ગબુલા સર છે.